હરિઓમ સતગુરુદેવ કી જય. ઓમ તત સત તુહી તું. જ્ઞાન વસ્તુ એવી છે, એ તો અકળ લીલા, એ તો જ્ઞાનની કોઈ પાર જ ન આવે. હવે આ જ્ઞાન છે તો વિજ્ઞાન છે. વિજ્ઞાનીઓએ કર્મ કરી બતાવ્યું, વિમાન ઉડાડ્યા, પાણીમાં વાહન હાંક્યા, આકાશમાં હાંક્યા, એ ડુંગર હોહરા ભોંયરા બનાવ્યા. આવા આવા વિજ્ઞાન સાધન કાઢીને વિજ્ઞાનથી બધું કર્યું. તો આગળ ક્યાં બધા ભોંયરા, કેટલી ગુફાઓ આવે, ભોંયરા આવે, એ બધું કઈ રીતે થયું છે? એ બધું આ જ્ઞાનથી જ થયું. એને કર્મ કરીને બતાવ્યું, એરોપ્લેન ઉડાડ્યા, આમ ઉડાડ્યા, બધું. અને જ્ઞાન એ વિશ્વનું જ્ઞાન છે. અને આ એ વિશ્વ, આપણો આ દેહ એ વિશ્વ જ છે. એ અંદરનું જ્ઞાન જ્ઞાનીઓ અનુભવ કરે અને હોય તો એને હારોહાર જ્ઞાનીઓ પણ થઈ શકે છે. જ્ઞાનથી બધું થાય છે. હા, એટલે એ બધું ડિગ્રી મેળવવી જોઈએ ને. આપણે જેવી રીતે રાજના બધા જુદી જુદી કાયદા, જુદા જુદી ઓફિસો, જુદું આ આવું બધું ઓફિસો, આ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, પાર્લામેન્ટ, ઓલી આ બધી નોખી નોખી બધી ઓફિસો આવે. બધાનો અનુભવ આપણે દેહની અંદર જ એવી રીતે અલગ અલગ ઓફિસો છે. બધે ડોક્યુમેન્ટ પૂરા પાડવા જોઈએ, જે કોઈ માગે એ બધું આપવું જોઈએ, એવું જોવે. આમ એમ એમ આગળ વધાય તો ઠેઠ આ તો પામવાનું છે જે ઠેઠ નિરંજન નિરાકાર સુધી અલખ અલખ અલખનું ભજન કરવાનું, અલખ સુધી પહોંચવાનું છે. તો અહીંયા અમુક વિરલાઓ પહોંચી ગયા, નથી પહોંચ્યા એવું નહીં, ઘણા પહોંચી ગયા અને હજી પહોંચે જ છે, ચાલુ જ છે મથામણ, પણ બહુ ઓછી ઓલામાં. તો જ્ઞાન તો બધાની અંદર છે જ તે, પણ એ પ્રગટ કરવું, પ્રેમભાવ કરવો તો કે આ એ માર્ગે ચડવા માટે કયો રસ્તો અપનાવવો, શું કરવું, આવો વિચાર આવે તો કોઈ એના એવા ગુરુ મળી જાય કે ભાઈ તો સત્સંગમાં ભજનમાં જવું જોઈએ ને આમ પ્રેમ ભાવના. તો સત્સંગ ભજનમાં જાય, એમાં જતા જતા પ્રેમ ભાવ વધે, આમ આમ જતા જતા બધું પ્રેમ ભાવ વધે. પછી કોઈ એવા સત્સંગ સાંભળતા એમાં કોઈ એવો આમ પ્રસંગ આવે, એવો પ્રેમ મગ્ન થઈ જાય ત્યાં આંખમાંથી પાણી આવી જાય, એવું બધું ભાળે. ત્યાં પડખે બેઠા હોય, ગુરુમુખી હોય કે ન ગુરુમુખી હોય તો એ પૂછે, તમે ગુરુમુખી છો, ગુરુ કર્યો છે? એમ કે ગુરુ વગર તો આવો બધો પ્રેમના આનંદને આવી સમજણનો ઉભરો આવે જ નહીં. એટલે આવી રીતે માણસ પૂછે કે ના, મેં ગુરુ જ નહીં કર્યા. તો ગુરુમુખી હોય તો સામેથી એમ કહે કે તો તમારે એક ટકોરની જરૂર છે, તમને કે મળી જશે ગુરુ, આમ ને આમ કરતા. એટલે એવી રીતે પ્રેમ ભાવના વધારવાની છે, જિજ્ઞાસા વધારવાની, તો આગળ વધતા જવાય. આ ડિગ્રી તો કેવી સુદામાનું આપણે ચરિત્ર લો. સુદામા કૃષ્ણ ભગવાન પાસે ગયા, એ ખાધું પીધું આનંદ કર્યું, પણ નીકળતી વખતે જે એમના પોશાક પહેરાવ્યો હતો એ કઢાવી નાખ્યો, જૂનો હતો એ પહેરાવી દીધો. અને આ એ બધું કાંઈ માગે છે એવું, એટલે તો એ કાંઈ સુદામા માગતા નથી. હાલતી વખતે પગરખાં આપ્યા એ લઈ લીધા. અને ભગવાનનો એવો ભાવ કે આવા.